અષાઢી સુદ સાતમના શુભ દિવસે સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે તાપી નદી સુરત શહેર અને જિલ્લાના એક કરોડથી વધુ લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી માતાના જન્મદિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે પણ હાજરી આપી વરાછાના ફૂલપાડામાં તાપી કિનારે આવેલું ગુપ્તેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન છે પુરાણ ગ્રંથ અનુસાર બ્રહ્માજીને પાંચ મુખ હતા અને એક વખત વેદનો ઉચ્ચાર કરતી વખતે તેમના પાંચમા મુખમાંથી નીકળેલા સ્વરથી સ્વર્ગમાં દેવો ભયભીત થઈ શંકરજીને શરણે ગયા ત્યારે ભગવાને ત્રિશુળથી બ્રહ્માજીનું મુખ છેદી નાખ્યું હતું બ્રહ્મ હત્યાના પાપના નિવારણ અર્થે શિવજી ગંગા કિનારે પહોંચ્યા ને જોયું તો ગંગાજી દેખાયા નહીં શિવજીએ અંતર ધ્યાન ધરીને જોયું તો ગંગાજી ગુપ્તેશ્વર ક્ષેત્રમાં તાપી નદીમાં સ્નાન કરતા હતા એટલે શિવજી આ સ્થળે આવ્યા અને પૂછ્યું ગંગાજી આ શું છે ત્યારે ગંગાજી બોલ્યા હે સ્વામી સંસારના સર્વજન મારા પવિત્ર જળમાં સ્નાન કરે છે અને તેમને હું નિષ્પાપ કરું છું ત્યારે હું અશાંત થઈ જાઉં છું અને તે સમયે મને શાંતિ મળે તે માટે હું સૂર્યપુત્રી તાપી નદીના પવિત્ર જળમાં સ્નાન કરવા માટે ગુપ્તેશ્વર ક્ષેત્રમાં આવું છું એમ કહીને ગંગાજી ત્યાંથી ગુપ્ત થઈ ગયા હતા કહેવાય છે કે ત્યારથી અહીં ગુપ્ત ગંગા વહી રહી છે તેથી શિવજીએ પણ તાપી નદીમાં સ્નાન કર્યું અને બ્રહ્મ હત્યાના પાપનું નિવારણ કર્યું હતું જયેશ દલાલ ખેડૂત આગેવાન તાપી માતાનો આજે જન્મદિવસ છે સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી હૃદયથી ઉજવી રહ્યા છે તાપી માતા પર ઓગણીસો ને એકોતેરમાં ઉકાઈ જળાશયને કારણે એ દક્ષિણ ગુજરાત ખૂબ જ સમૃદ્ધ થયો છે તમે જુઓ તો જે રીતે લગભગ સુરત તાપી ભરૂચ નવસારી વલસાડના લગભગ અઢી લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ ત્રણ લાખ અને એકત્રીસ હજાર હેક્ટર જમીનમાં ઉકાઈ જરાસર થકી તાપી માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે અને કારણ દક્ષિણ ગુજરાતના શેરડી કેરી ચીકુ બાગાયતી પાકોમાં સમૃદ્ધિ આવી છે અને પાયામાં તાપી માતા છે તાપી માતા તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં આજે દસ ઝડપથી શહેરો વિકસિત થઈ રહ્યા છે એમાં સુરત છે સુરત શહેર અને ગામડાની લગભગ એક કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહ્યું છે તાપી માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ ગુજરાતના ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે એના પાયામાં તાપી માતા છે એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છે